નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Balubhai patel પચીસ નવ ઓગણીસો સાડત્રીસમાં એમની જન્મ થયો. એમની જન્મ જયંતિ બે દિવસ અગાઉ ગઈ. આપણે આ ઉત્તમ કવિ, મારે એમના વિશે વાત કરવી છે, સ્મરણ વંદના કરવી છે. એમનું મૃત્યુ આઠ બાર ઓગણીસો બાણુંમાં થયું. જન્મ એમનો ઓગણીસો સાડત્રીસમાં પચીસ નવેમ્બર પચીસ પચીસ સપ્ટેમ્બર. Balubhai patel આ નામ પ્રથમ દ્રષ્ટિએ જરા પણ કવિ જેવું લાગતું નથી, પણ બાલુભાઈ એક અચ્છા કવિ છે, એમાં કોઈ બેમત નથી. એક નહીં પણ પાંચ કાવ્ય સંગ્રહો એમના નામે છે. સ્વપ્નોત્સવ, મોસમ, છાલક, કુંપળ અને ઝાકળ. શૂન્ય સેફ, ગની, મરીજ જેવા અનેક શાયરો સાથે મુશાયરા ગજવનાર આ ગઝલકાર આજના ઘણા લોકોને અજાણ્યા લાગે. તેમની કાવ્ય ગલીઓમાંથી પસાર થઈએ તો જરા પણ અજાણ્યું નહીં લાગે. ખેડા જિલ્લાના સુણાવ ગામે જન્મેલા અને ઉત્તર સંડા ખાતે રહેલા બાલુભાઈનો અભ્યાસ બીએસસી સુધીનો, પણ વ્યવસાય લોકોના સ્વપ્નોને ઈંટ રેતીના શિલ્પે કંડારી આપવાનો. વ્યવસાય ઈંટ કપચીની ઇમારત ચણતા આ કવિ ગઝલનું ચણતર પણ બખૂબી કરી જાણે છે. એક રણકો ફોન ઉપર આવશે, લઈને સંદેશો કબૂતર આવશે, એમની ગઝલ. આ સડકને જ્યાં તમે આપ્યો વળાંક, ત્યાં જ એક વિધવાનું ખેતર આવશે. આંગળે આબાને આવી કેરીઓ, રોજના બે ચાર પથ્થર આવશે. જૂના પત્રો સાચવીને રાખજે, એક દી એનોય અવસર આવશે. આજ હું ઊભો છું એવી સરહદે, બંને બાજુએથી લશ્કર આવશે. જો હશે શ્રદ્ધા તો બાલુ આજ પણ ઝેર સૌ પીવાને શંકર આવશે. ચાલ મળીએ કોઈ પણ કારણ વિના, રાખીએ સંબંધ કંઈ પણ સગપણ વિના. એકબીજાને સમજીએ આપણે કોઈ પણ સંકોચ કે મૂંઝવણ વિના. કોઈને પણ ક્યાં મળી છે મંજિલો, કોઈ પણ અવરોધ કે અડચણ વિના. આપ તો સમજીને કંઈ બોલ્યા વિના, મેં જ બસ બોલ્યા કર્યું સમજણ વિના. કાળનું આ ચક્ર ફરતું કાગળ પર, કાળનું આ ચક્ર ફરતું કાળ પર, જિંદગી આવી ઊભી છે ઢાળ પર. કોઈ પીંછા ખેરવી ઉડી ગયું છે હજી એકાદ ટહુકો ડાળ પર. વાહ! બાલુ પીંખાયા છે કાચા ખોરડા, પક્ષપાતી છે પવન પાગલ નથી. રાતે સૂની આંખમાં સપનાનું વાવેતર થયું, એ પછી આ ગામમાં બદનામ મારું ઘર થયું. પગમાં પડી રહે તો કોઈ પૂછતું નથી, દુનિયાના લોકો કાપે છે ઉડતા પતંગને. લોક સમજ્યા આંખથી આંસુ ખર્યું, પણ એ મારી સ્વર્ગીય શ્રદ્ધા હતી. છેડ્યો છે ભૂતકાળના જૂના પ્રસંગને, હાથે કરીને નોતરી બેઠો છું જંગને. તું ન બોલે તો એ ખુમારી છે, હું ન બોલું તો ગુનેગારી છે. પથ્થરો વચ્ચે રહીને મેં સુવાળપ જાળવી, ફૂલના સથવારે સાથી તારું મન પથ્થર થયું. પાન પાંચસો હું થરથરીને રહી ગયો, તું હવાની જેમ બેપરવાહ હતી. વર્ષોથી ખુદને મળી શક્યો નથી, કોક દી તો મારું મન સૂનું પડે. બાલુ મારામાંય કુંપળો ફૂટશે, એ હવે આંખોમાં રોપે છે મને.
બાલુ આ એકલતા કેવી, એકલો લાગુ ટોળા વચ્ચે, ચારે બાજુ ફૂલ ખીલ્યા છે, ચારે બાજુ મન ક્યાં ભાગે. બાલુ આખી ભીડ ફંફોસી જુઓ, ક્યાંય કોઈ માનવી મળશે નહીં. આમ તો લોકોના ટોળામાં રહ્યો, પણ સિફતપૂર્વક હું મારામાં રહ્યો. સત્યને વિશ્વાસમાં લીધા વગર લોક જીવે છે ફક્ત અટકળ ઉપર. પગમાં પડી રહે છે તો કોઈ પૂછતું નથી, લોકો હંમેશા કાપે છે ઉડતા પતંગને. આજ એના આગમનનો છે દિવસ, આજ બાલુ ટ્રેન એ ચૂકી જશે. જ્યાં કોઈ આંખો શરાબી હોય છે ત્યાં ઘણી ખાના ખરાબી હોય છે. લડવું હો તો ઈશ્વર છે, માણસ સામે શાનો જંગ. વાહ. ગામ શેરીઓ ચર્ચાઓ વગર સૂની છે, ક્યાંક પણ તો વગોવાય તો સારું લાગે, ક્યાંક પણ કોઈ વગોવાય તો સારું લાગે. વૃક્ષ જેવો એકલો ઊભો છું હું, વેલ જેવું કોણ વળગે છે મને. જોત જોતામાં ત્વચાની ભેખડો તૂટી જશે, લોહી તોફાને ચડ્યું છે સ્પર્શની ઘટના પછી. વાહ. જેમને બાલુ તું બદલાયેલો લાગે છે હવે, એવા મિત્રોનો હાથો હાથ દર્પણ આપજે. વસ્ત્રહીનતા ઘર સુધી આવી ગઈ, જોઈ જોઈને ક્યાંક તો લાજે કોઈ. તીવ્રતાની હદ સુધી ચાહું તને, રૂબરૂ તું હોય ને શોધું તને. લાગણીને હૃદયની જો ભાષા મળે તો સંબંધોમાં સાચા ખુલાસા મળે. નામ એનું હોઠ પર ગુંજ્યા કરે એટલે તો શ્વાસ પણ મહેક્યા કરે. વર્ષોથી ખુદને મળી શક્યો નથી, ફૂલ થઈ વેરાઈ જા કાગળ ઉપર. એની પાસે કોકની તસવીર છે, વાત આ નાની છતાં ગંભીર છે. હું તો ઝંખું કે કો મને ઝંખે છે, મને ઝંખનાર ને ઝંખનાર. ચારે બાજુ ફૂલ ખીલ્યા છે, ચારે બાજુ મન ક્યાં ભાગે. મારી ભીતોની કુરપ કુરૂપતા ઢાંકવા તસવીરો બે ચાર મોકલજે મને. મારી ભીતોની કુરૂપતા ઢાંકવા બે ચાર તસવીરો મોકલજે મને. અને એમનો ઉત્તમ શેરથી મારે એમને સ્મરણ વંદના પૂરી કરવી છે. આપની યાદોથી ઓરડો ભરચક હતો, આપની યાદોથી ઓરડો ભરચક હતો, ઘર હવે સૂનું લાગે છે આપના આવ્યા પછી. દર્શક મિત્રો, આ કવિ છે સ્વર્ગસ્થ Kavi Shree Balubhai patel, ખેડા જિલ્લાના મૂળ વતની, ઉત્તર સંડામાં મોટા ભાગનો સમય પસાર કર્યો. બીએસસી થયેલા હતા, પણ ઉત્તમ ગઝલોનું એમણે સર્જન કર્યું છે. નમસ્કાર. સ્મરણ વંદના કરીને આપણે ધન્યતા અનુભવીએ છીએ.